નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran છના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લઈએ. તો dhoran છના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈએ, જે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાની છે. પ્રશ્ન એક, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ છે પાંચ. તો અહીં જે ફકરો છે તેમનું અનુલેખન એટલે કે તેમને જોઈને વ્યવસ્થિત પાછું લખવાનું રહેશે, જે અહીં તમને આપેલ છે આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી પીડીએફ મેળવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે, ફકરાનું વાંચન કરી આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ દસ. અહીં ફકરાના વાંચન પછી અહીં તમને પ્રશ્નોના જવાબ આપેલા છે, આ રીતના તમારે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન ત્રણ, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ દસ. Number one, Ankitbhai will guide to section one. Number two, Megha will ખાલી જગ્યા allot the stall. Number three, what will Siddhi do? Siddhi will do entries in the register. Number four, Salman Khan will guide the section number two. True or false? True. Number five, write the name of voluntary students for section three. Nita, Tushar and Divyesh. પ્રશ્ન ચાર, આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેમના ગુણ પાંચ. Number I can teach student, teacher. Number two, I can make pots, potter. Number three, I can grow crops, farmer. Number three, I can catch a thief, policeman. Number five, I can give medicines, doctor. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી નીચેના સંવાદને પૂર્ણ કરો, જેમના ગુણ દસ. કૌંસમાં શબ્દો છે તે પરથી આ રીતના સંવાદ પૂર્ણ કરવાનો છે. પ્રશ્ન છ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, the cow is ખાલી જગ્યા the tree under. Number two, Salma is standing ખાલી જગ્યા Sejal and Sarita, between. Number three, the school banner was ખાલી જગ્યા the student, behind. Number four, principal madam was in the was in the ખાલી જગ્યા centre. Number five, Salma, Sejal and Sarita were ખાલી જગ્યા the second row in. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો, જેમના ગુણ દસ.
તો આ રીતના રેટની છે. I am cutting, I am cutting, look at me, can you cat cut as I do? Dog. No, I can't, no, I can't. Dog. I am smiling, I am smiling, sniff with me, can you smell as I do? Rat. No, I can't, no, I can't. પ્રશ્ન આઠ, આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ખાલી જગ્યા is the third in the race. Arjav. Number two, Raghav is ખાલી જગ્યા in the race. Second. Number three, ખાલી જગ્યા is the first in the race. Drashti. Number four, Vivaan is the ખાલી જગ્યા in the race. Fourth. Number five, ખાલી જગ્યા is the fifth in the race. Raj. પ્રશ્ન નવ, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ પાંચ પ્રશ્ન પૂછી તેનો જવાબ લખો, જેમના ગુણ દસ. જોઈએ. Do can smell, do can not climb, bat can fly, bat can not jump, elephant can lift, elephant can not jump. પ્રશ્ન દસ, યોગ્ય વિરામચિહ્ન મૂકી નીચેના વાક્યો લખો, જેમના ગુણ પાંચ. જોઈએ પેલું, જય હેઝ અ પેન અલ્પવિરામ અ પેપર અલ્પવિરામ એન્ડ અ પેન્સિલ પૂર્ણવિરામ. Number two, are you Ramesh પ્રશ્નાચિહ્ન. નંબર ત્રણ, what is your mother's name પ્રશ્નાચિહ્ન. Number four, વાવ ઉદ્ગાર ચિહ્ન, it's beautiful. Number five, will you please give me some curry leaves પ્રશ્નાચિહ્ન. પ્રશ્ન અગિયાર, આપેલ વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો, જેમના ગુણ પાંચ. તો આ રીતના યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરીને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.